આ રીતનું કંઈક ઢોકીને મૂકેલું છે. હવે અર્જુન કા વિડીયો ઉતારશે, હું જોઈશ, બરાબર છે? શું છે? Welcome back to my new video મિત્રો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફર્સ્ટ ક્લાસ વાગી જશે 8 અને જોઈ લો, મમ્મીએ ફર્સ્ટ ક્લાસ નાસ્તો તૈયાર કરી દીધો છે આપણા માટે. અને આપણને યાર સવારમાં નાસ્તો કરવા જોઈએ ડબાઈ, એટલે
ચા ના હોય ચાલે.
એક સમય ચા ના હોય ને તો એ ચાલે, પણ નાસ્તો તો જોઈએ જ. નાસ્તામાં ગમે તે હોય ફરી, બરાબર છે? તો ફર્સ્ટ ક્લાસ જોઈ લો, જબરજસ્ત ખીચડીઓ કરી છે આપણે. મમ્મીના હાથમાં જાદુ યાર, ખબર જ નહીં પડતી શું નાખે, ખબર નહીં પડતી. તો ફિલહાલ કન્ટિન્યુ. અને રિક્ષા ચાલે છે ભાઈ મરચાનું, બરાબર? તો ફાઇનલી આપણે આવી ગયા ડીગાભાઈ ખેતર મરચોમાં. આપણે વેણવાનો તો નહીં, કારણ કે જીગો છે, એટલે જીગો હોય એટલે આપણે ના હોય એવું છે. તો આપણે તો ઘેર કોમ છે વેલ્ડિંગ, એટલે આપણે તો ઘેર જવાનું વેલ્ડિંગ કરવા. પણ આવી જઈશું વહેલા ડીગાભાઈ ખેતરમાં કામ કરવા માટે, કારણ કે વેલ્ડિંગનું કામ છે, એવું અર્જન્ટ હતું એટલે ભાઈ, બરાબર? તો લગીન જીગન દીપો બી હાચવી લેશે. તો ફિલહાલ જઈએ આપણે ઘર. તો ફાઇનલી આપણે વાગી જશે 8:15 અને આવી ગયા આપણે કારખાને, બરાબર છે? તો આજે દરવાજાનું જેટલું કામ અધૂરું હતું એ આજે પતી જવાનું. જો આ ઉપરનું હેન્ડલ બેસી ગયો, નીચેનું હેન્ડલ બાકી હતું, બસ એટલું જ હતું. અને જે મેન ડિઝાઇન જે છે એ લગાવવાની બાકી છે, બસ. બીજું દરવાજામાં કશું બાકી રહ્યું નહીં. તો પછી આ બે જારીઓ જે છે એમાં પાછા સળિયા લગાવવાના છે, બસ, બીજું કશું કોમ નહીં. ઉત્તમનું ઓલ ઓવર કોમ પૂરું, બરાબર છે? તો ફિલહાલ માટે કન્ટિન્યુ રહેજો, જેમ જેમ કોમ આગળ વધે એમ એમ તમને હું બતાવતો રહીશ, બરાબર? તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, દરવાજો લગભગ 90% રેડી કરીને મૂકી દીધો છે આપણે સાઈડમાં, બરાબર? ફિલહાલ. અને ડિઝાઇન એકલી બાકી રહી છે એમાં, બરાબર? અલ્પા, બે જગ્યાએ ફૂલ વેલ્ડિંગ મારવાનું રહી ગયું, આ બે જગ્યાએ રહી ગયું. તો હવે જારીનો વારો કાઢ્યો છે, બરાબર? તો જો સરી હવે ઉઠાવે અલ્પેશ. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો, જારી બનાવી દીધી છે અને પેલી બીજી એક નાની જારી પણ તૈયાર છે અને દરવાજો પણ તૈયાર છે. હવે ખાલી ઓનલી ફોર ડિઝાઇનનું કામ કરવાનું બાકી રહ્યું છે અને એક ઝોપલી બનાવવાની છે નાની મંદિરની, બરાબર છે? એ ઉત્તમના ઘરની જોડે એક મંદિર છે, એમને ઉત્તમે જ બનાવડાવી દીધી છે. એટલે એટલું કામ રહ્યું છે. તો આજનો આખો દિવસ અને કાલનો આખો દિવસ, 2 દિવસ છે આપણી જોડે. 2 દિવસમાં That's all કરી દેવાનું, બરાબર. તો ફાઇનલી મિત્રો, આપણે આ ઘરે આવીને બાલીને દવાખાને લઈને ગયેલા અને દવા કરાવી, બાલીને એક ઇન્જેક્શન મુકાઈ દીધું, બરાબર. એને શરદી ઉધરસને તાવ એવું થઈ ગયેલું, તો આવીને અત્યારે સૂતી છે. કોમે નાખીએ છે ને તો એ જાત જાત કરે કોમે, શું કરવાનું કહો. પછી પાછો ભંડારે આવીને ભંડારે લઈ આવે રાશન, અને હવે મમ્મીએ શાક વઘાર્યું છે, હવે જ ખાઈ લઈએ ને પાછા કોમ પર જતા રહીએ, બરાબર છે. એટલે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ યાર રિક્વેસ્ટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પૂરો જોજો, બરાબર છે. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા અર્જુન ઘરે ખાઈને, અને અહીંયા આગળ તો ખબર પડી કે અલ્પેશ અને અર્જુન કાકા બે ભેગા થઈને મારા માટે કશુંક સરપ્રાઈઝ રાખી છે, બરાબર. શું સરપ્રાઈઝ છે એ તો ખબર નહીં. જો આ રીતનું કંઈક ઢોકીને મૂકેલું છે. હવે અર્જુન કા વિડીયો ઉતારશે, હું જોઈશ, બરાબર છે. શું છે? અરે આ વી બનાવ નવો મારા ના, એટલે સેમ ટુ સેમ જ છે ને.
એમ તો એમ જ હોય. જોયું ને, 20 રૂપિયા એક છે અને અમારે એક બીજો વીસ પડે, જો બતાવી દો.
હા, જબ્બર બને. હા,
જોઈ લો, એ ક્યાં પડ્યો અને કારણ બે. ચલો હાલો, ઓકે, કામ ચાલુ કરી દઈશું આપણે.
સાઈઝ એમ જેટલી જ રાખી એમ ને.
ચલો તો ત્યાં હવે કહી દો ઓડિયન્સને, મને સરપ્રાઈઝ જોરદાર લાગી છે ભાઈ.
તો મિત્રો જોઈ શકો છો, અમારા જોડે એક જ વી હતો, એટલે
એ હતો એ બહુ માર ખાધેલો, હવે બે છે,
બહુ જૂનો થઈ ગયો છે ને બહુ ટપકા ટપકી થઈ ગયા, ખરાબ થઈ ગયો, એટલે અમે બીજો નવો ફ્રેશ એક વી બનાવી દીધો, બરાબર. એટલે અમારે બે કામ હંગાથે હેડ્યા, સીધું થાય અને કટિંગ બટિંગ ઓન પર મૂકીને થાય, બધું એ રીતનું બનાવ્યું છે, બરાબર.
સીધું થાય અને બધું છે.
તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, લગભગ સરિયા પતી ગયા છે. આ એક જ જે લોબી સરી પડીને એક જ વધી છે, બરાબર. આ બધા ડિઝાઇનના કટિંગ કરી દીધા છે. અને આ જે મોટી જારી હતી મેન, એમાં ડિઝાઇન રેડી જ કરી દીધી છે મોસ્ટ ઓફલી. તો સરિયા લગભગ ખૂટ્યા, એટલે આપણે જવું પડશે પંસોરા સરિયા લેવા. તો આપણે સરિયા ગણી કાઢીએ કેટલા લાવવાના છે, અને એક મંદિરની નાની ઝોપડી બનાવવાની છે, એના સરિયા ગણવા પડશે, બરાબર છે. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, જારી ઓલ સેટ જોઈ શકો છો તમે. જો આ રીતની કંઈક ડિઝાઇન છે, બરાબર. અમારું કોમ કેવું લાગે તમે યાર કશું કોમેન્ટમાં જણાવતા નહીં કેવું કોમ છે એમ, ખાલી ખાલી જોયા કરો બ્લોગ. કશું વાંધો નહીં, બ્લોગ તો જોવો છે ને એટલું સારા, એટલું મારા માટે બહુ છે, સેલ્યુટ છે તમને, બરાબર છે. તો ફિલહાલ આ બીજી દરવાજાની જોડે જે અટેચ જારી આવે ને નાની, એનું કામકાજ ચાલુ કરી દીધું છે. હવે એક જ શરીર છે, એમાં જ બધું જંગ જીતવાની છે. તો ફિલહાલ તો ફાઇનલી મિત્રો જઈએ છીએ પણસોરા ભગવતી સ્ટીલમાં, બરાબર. સરિયા ખૂટ્યા એટલે લેવા જવું પડશે. તો જઈએ ભગવતી સ્ટીલમાં, બતાવીએ તમને. તો કન્ટિન્યુ, બરાબર.
તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો તમે, આમાં જ આ પણસોરાથી આપણે સરિયા લઈને આવી ગયા. આપણે સરિયા જો, અને આ જારીઓ પણ આવીને આપણે કટિંગ કરીને ચોંટાડી દીધી ને હજુ બીજી જારીનું કટિંગ કરે છે અલ્પેશ, બરાબર.
હેડજો લે, હેડજો,
તો આજે લગભગ જારી જારીનું કામ ફિનિશિંગ થઈ જશે.
હેડજો લે,
પછી કાલે સીધું ઝોપલી બનાવીને અને ફિનિશિંગ કરવાનું જ રહે, બરાબર.
સમસ્યા હેડજો. લે ચશ્મા છે, ચશ્મા લે, તમને ચશ્મા.
એટલે બહુ કામ રહે. લે લે. તો ફાઇનલી મિત્રો, લગભગ વાગી જશે 6:30 અને આપણે લગભગ 90% ઓલ વર્ક પૂરું કરી દીધું છે. હવે ખાલી એક ઝોપલી એકલી જ રહી છે, બરાબર. દરવાજાની ડિઝાઇન રેડી કરી દીધી છે, પેલી બે જાળીઓની ડિઝાઇન રેડી કરી દીધી છે. હવે આમાં કશું કરવાની જરૂર છે નહીં. હા, થોડુંક એક છે, સ્ટોપર એક લગાવવાની છે અંદરની સાઈડ, એ તો કાલે લગાવી દઈશું. આમાં નીચેની સાઈડ ફૂલ વેલ્ડિંગ મારવાનું બાકી છે, બરાબર છે. એ પણ આપણે કાલ સવારમાં કરી દઈશું અને ઝોપલી પણ કાલ સવારમાં આપણે બનાવીને લગભગ 10 વાગ્યા સુધી આપણે ઉત્તમના ઘરે ફિટિંગ કરવા, ઇન્સ્ટોલેશન કરવા જતા રહીશું. તો કેવો રહ્યો આજનો વ્લોગ, કેવું રહ્યું અમારું કોમ, એ તમે વીડિયો કોમેન્ટમાં જણાવી દેજો, બરાબર છે. અને એવું લાગે તો હું મારી યુટ્યુબ ચેનલ પર શોર્ટ્સ જે ઉત્તમના ઘરે ઇન્સ્ટોલેશન કર્યા પછીનો જે વીડિયો છે, દરવાજાનું સેટઅપ જે છે, એ હું તમને મારી યુટ્યુબ ચેનલ પર શોર્ટ્સ દ્વારા તમને હું બતાવી દઈશ, એટલે તમે જોઈ લેજો, બરાબર છે. તો કોઈ પણ આપણે જારી દરવાજાનું વર્ક કરાવવું હોય, ગેટ બનાવડાવવો હોય, શેડ મરાવવો હોય, ગમે તે ફેબ્રિકેશનનું કામ આપણે કરી આપવામાં આવશે, બરાબર. અને આપણું જય માતાજી ફેબ્રિકેશન છે આપણું, બરાબર છે. જો કે બોર્ડ બોર્ડ તો કશું છે નહીં, પણ તો આપણે માતાજી નામ પર ફેબ્રિકેશનનું રાખીએ છીએ. તો તમારે પણ કંઈક કામકાજ કરાવડાવવું હોય તો અમારો સંપર્ક કરજો, યુટ્યુબ ચેનલમાં કોમેન્ટ કરજો. અમારો અલ્પેશનો મારો મોબાઈલ નંબર હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ, તો ત્યાંથી અમને કોન્ટેક્ટ કરી લેજો, બરાબર છે. તો આજના માટે આટલું જ. મળીએ નવા ટોપિક, નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.